નરેન્દ્રભાઈ મોદીના ના આ વાહન ને પગલે રાજ્ય અને દેશમાં માં હર ઘર તિરંગા અભિયાન હાથ ધરવામાં આવ્યું છે આગામી પંદરમી ઓગસ્ટ સુધીમાં હર ઘર ઠેર ઠેર તિરંગા યાત્રા યોજાઈ રહી છે ત્યારે આવતીકાલે તારીખ ચૌદમી ઓગસ્ટના રોજ ડભોઈ તાલુકાના કાયાવરોહણ ખાતે સવારે સાડા અગિયાર કલાકે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હોય ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા દ્વારા મોટી સંખ્યામાં તિરંગા યાત્રામાં જોડાવા માટે લોકોને અપીલ કરાઈ હતી ડભોઈ સહિત સમગ્ર રાજ્યમાં દેશભક્તિના રંગે રંગાઈ અને હર ઘર તિરંગા અભિયાનનું આહવાન વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા કરવામાં આવ્યું હોય ત્યારે આવતીકાલે ચૌદમી ઓગસ્ટના રોજ

હર ઘર अभियान અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના સીધા માર્ગદર્શન હેઠળ પ્રદેશ ભારતીય જનતા પાર્ટીની સૂચનાથી હર ઘર ત્રિરંગા રેલીનું પણ ઠેર ઠેર આયોજનો કરવામાં આવ્યો છે એના ભાગરૂપે ડભોઈ દર્ભાવતી તાલુકાના સંગઠનના અને ચૂંટાયેલા પદાધિકારીઓની એક તિરંગા રેલી કાયાવરોણ મુકામે ડભોઈ તાલુકાના સમગ્ર કાર્યકરો ઉપસ્થિત રહીને ત્રિરંગા રેલી કાઢશે આવતીકાલ ચૌદ તારીખે સવારે અગિયાર ત્રીસ કલાકે કાયાવરોણમાં આ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે હું આપના મારફત પણ તમામ ભારતીય જનતા પક્ષના કાર્યકરો અને દેશપ્રેમી નાગરિકોને વિનંતી કરું છું કે રાષ્ટ્રપ્રેમ દેશપ્રેમ ને ઉજાગર કરવા અને દેશ પ્રત્યેની આપણી લાગણીને વ્યક્ત કરવા માટે આવતીકાલે કાયવરાવણ મુકામે ઉપસ્થિત રહી તિરંગા યાત્રામાં જોડાઈએ અને આપણી રાષ્ટ્રભક્તિને ને લોકોને જાણકારી આપીએ અને જે જે લોકો આમાં હોય કાયોરોણના સરપંચ શ્રી ડેપ્યુટી સરપંચ છે અને ડભોઈ તાલુકા ભારતીય જનતા પક્ષના પ્રમુખશ્રીને અગાઉથી જાણ કરવી જેથી તિરંગાની અને બીજી વ્યવસ્થાઓ કરી શકાય આભાર ભારત માતા કી જય વંદે માતા